સુરતમાં એમડી ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું છે સુરત પોલીસનો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરત શહેરમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈના અનિસ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાનને મુંબઈના ગોવંડી ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે

આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે ખબર પડી કે આનીશ બાબુ પોતાનો અનિશ ઉર્ફે અનિશ બાબુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો દિવડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એફએન પરમાર અને પીએસઆ બૈરા દ્વારા પરંતુ છે એક ઓપરેશન મુંબઈમાં હાથ કરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા અનિસ મામુને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો એના 6 માસ પહેલા કે એક્સિડન્ટ થી એક હેન્ટ પણ મળી હતી જેમાં એના બે પગમાં કર એક્સિડન્ટમાં વાગેલું છે આ આધારે પરમવીરસે ગઈકાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીં લાવી વધુ પૂછપરછ કરવામાં છે અનિસ અને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાં સુરતમાં એમડી ડ્રગ સપ્લાય કરવામાં આવ્યું છે જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે 200 ગ્રામ જેટલું એમડી પકડાણ હતું